હા, હરેશભાઈ બોલો.
હા, હરેશભાઈ બોલો.
હા, પરવીનભાઈ નંબર પર બગદાણાથી આપ્યા હતા ને, ફોન કર્યો.
હા, બોલો બોલો.
આ એક માજીને છે ને, એક છોકરાનું કામ કરવાનું છે ને,
હમ.
એ માજીને આપું.
હાલો ભાઈ.
હા, બોલો.
હા, મારા છોકરાનું કામ કરવાનું છે, તે થાય તો કરી દઉં ને.
કયા ગામથી બોલો?
કોડીનારની બાજુમાં માલગામ છે.
હમ. માજીનું ગામ કયું છે?
એ આ માલગામ જ છે, કોડીનાર તાલુકાનું ગામ છે.
કોડીનાર તાલુકાનું
ગામ માલગામ છે, કોડીનારથી 10 કિલોમીટર.
કયું ગામ કીધું?
માલગામ.
મારું ગામ.
માલગામ.
મારું ગામ. જિલ્લો કયો આવે?
માલગામ, જિલ્લો ગીર સોમનાથ.
તાલુકો?
તાલુકો કોડીનાર.
છોકરો શું કરે?
આ બધી મજૂરી, છૂટી મજૂરી કરે.
છૂટી મજૂરી કરે.
હા.
ઉંમર કેટલી છે?
26 વર્ષ.
26.
હા.
દીકરા માજીને કેટલા છે?
એક જ છે.
એક જ દીકરો છે?
હા.
દીકરીઓ?
દીકરીઓ 100 છે એટલે ઘેરે વહી ગઈ.
પોતાના મકાન છે?
હા, પોતાના મકાન છે.
જમીન?
નહીં, જમીન કઈ નથી. દલિત છે હો.
દલિત છે.
હા.
તો સારું, કઈ વાંધો નહીં, ભલે દલિત. કયા સમાજમાં કરવાનું છે?
એ ગમે એમાં કરી નાખો એમ કે.
હમ.
ગરીબ માણસ જોઈએ, અમે તો ગરીબ છીએ ભાઈ.
હમ. ગરીબ છો?
હા.
અત્યારે તો માજી ને છોકરો જ રહેતા છે ને?
ડોહા છે ને.
એવું છે.
3 જણા છે.
એવું છે.
હમ.
અત્યારે શું કેટલું પૈસા કેટલાક લઈ આવે કમાઈને?
આપણે રોજ રોજ રૂપિયા કામમાં જાય 400 રૂપિયા 500 રૂપિયા રોજ મળે.
હમ. પેલા સગાઈ તે લગ્ન?
હા, થઈ ગયેલા હતા.
થઈ ગયેલા છે પેલા?
હા, તે છૂટું થઈ ગયું.
હમ.
ઘડ્યું ને બેયને.
એના બાળકો?
કઈ નહીં.
બાળકો નથી?
નહીં.
કેમ, શું થયું તું?
6 મહિના જ કરવા હાલે.
શું થયું તું?
એ બાઈ
બાઈને અફેર હતો બીજે. એ બાઈને છે ને બીજે અફેર હતો તો છૂટી કરી દીધી.
હમ. એટલે બીજું
ન ભરી.
એટલે છૂટી કરી દીધી, બરોબર ને?
હમ.
હવે કયા સમાજમાં કરવું છે તમારે એ મને કહો તો ખબર પડે ને.
અમે હવે દલિત છે એમ કે.
આ દલિત છો તો દલિતમાંથી સમજી લો તો કોઈ કોળી છે, કોળી પટેલ છે, બ્રાહ્મણ છે, દેવી પૂજક છે.
બાવાજી છે રામાનંદી.
રામાનંદી.
હા, રામાનંદી બાવાજી છે, બ્રાહ્મણમાં છે કોઈ એમ કે.
જમીન તો છે નહીં,
નહીં, જમીન નથી,
મજૂરી ઉપર છે, બરાબર.
નથી ને કેમ આ પાડવી કે છે મકાન છે ઘરના બે.
હમ. બે મકાન છે.
હા, બે રૂમ છે ને એક જૂનું ઘર છે.
હમ. ત્યારે તો મજૂરી તો સારું તોય હાલો ને તમને કે પાત્રો, બરાબર.
હા.
એને લાયક હશે છૂટાછેડા વાળું.
હા.
કોઈ દીકરી કોઈ બાળકી સાથે આવે તો ચાલે ને?
હા.
સાથે આવે તો.
હલો.
હા.
કોઈ નાની બેબી બાળકી સાથે આવે તો ચાલે ને બેન?
તો એ પારકું હાંસવીએ ને પછી પાછા કોક અમને હેરાન કર્યા હોય તો અમે ક્યાં જઈએ પછી?
ના, નાની બાળકી એટલે સમજી લ્યો ને 2 વર્ષ 3 વર્ષની હોય.
હા.
નાની બાળકી ભેગી આવે તો કરવું પડે ને એમ.
એટલે અમને એ બીક લાગે કે પછી બાકડું થાય ને પછી એના ઘરના હોય એ અમારી માથે રાંગ વાળે.
હમ.
એટલે અમે ન પૂગીએ એમ કે ભાઈ.
હમ.
અમારી પરિસ્થિતિ એટલી બધી નથી.
હમ.
પછી બાકડું થાય બસું ને પછી તો બધી ઘરા બાપ થાય.
હમ. ના, અત્યારે તો બેન કેવું છે તે ગમે એ સમાજમાં તમે કરશો તો નાની બાળક કોઈ હોય તો આવે તો સ્વીકારવું પડે, સમજ્યા બેન?
હા. સ્વીકારી તો લઈએ પણ અમને એ બીક લાગે.
ના, આપણે કહેવાનું તમારા સમાજમાં, આપણે દલિત સમાજમાં હોય અને સમાજમાં હોય ને કોઈ બાળકી સાથે આવતી હોય, સમાજ થકી થતું હોય, બરાબર, તો શું વાંધો તમને એમ?
હા. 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 એટલે અમને એ બીક લાગે ભાઈ.
હમ.
તો અમને પછી હેરાન કર્યા હોય તો અમારી પરિસ્થિતિ નથી એટલી.
ના બેન, એવું છે તો લગ્ન તમે છૂટાછેડા થઈ ગયા હોય સામેવાળા, કોઈ દુખી બેન હોય અને તમારા છોકરાને પસંદ કરે તો સમજી લો નાની બાળકી શું એ તો મોટી થાય ને ક્યારે મોટી થાય ને સાસરે વહી જવાની છે, થોડી આખી જિંદગી રહેવાની છે.
હા.
હા.
એ વાત સાચી, પણ અમને એ બીક લાગે ભાઈ.
હમ.
હા, તો કોઈ બાળક નહીં આવતું હોય એવું આપણે ખોજી દઈશું, બરાબર?
બસ.
બરાબર.
વિધવા બાઈ હોય તો હાલે.
વિધવા બાઈ હોય તો ચાલે, બરાબર ને?
હા હા, એટલે પારકી રેખા હાંસવામાં અમને બીક લાગે ભાઈ.
હમ હમ. શું નામ ભાઈનું શું છે?
મનુભાઈ.
મનુભાઈ, આખું નામ બોલો.
મનુભાઈ લખીરામ મકવાણા.
મનુભાઈ લક્કીભાઈ
લખીરામ.
લકીરામ મકવાણા. ગામ કયું કીધું?
હા,
ગામ કયું કીધું માજી?
એ માલગામ.
માલગામ.
હા હા.
જિલ્લો કયો આવે?
જિલ્લો ગીર સોમનાથ.
ગીર સોમનાથ. તાલુકો?
કોડીનાર.
ઓકે. હા, તો ભાઈને કહેજો ફોટો મોકલી દે મને.
હા આ નંબરમાં જ મોકલીએ.
હો, છોકરાનો. હા હા હા, નંબર. હો,
હા હા.
ઓલા ભાઈને કહેજો ફોટો એક મોકલી દો.
એ હા
એ સારું. અમારી કોઈ ફી નથી હો બેન, કોઈ પૈસા પૈસા અમે લેતા નથી.
હા. નહીં.
નહીં નહીં, ફ્રી સેવા છે બેન.
હા તો બસ.
હો. અને કોઈ અને તમને કોઈ ફોન બોન આવે તો આ કેનો નંબર છે?
એ કર્મી. હા હા
તમારો પોતાનો જ છે?
હા હા, એનો મોબાઈલમાં ત્યાં છે.
હા હા, તો કોઈ ફોન આવે તો મને કોલ જરૂર કરજો.
એ હા.
હો, ફોન જરૂર કરજો. કેમ તે અત્યારે પ્રૂફવાળા અત્યારે શું ને પૈસા લૂંટવાળા બહુ વધારે થઈ ગયા, સમજ્યા?
હા, પૈસાનું ભાઈ એ અમારી ત્રેવડ નથી એટલે.
હા, એટલા માટે કહું છું કે કેમ તે અમને ફોન કરશો ને તો અમે સામેવાળાને અમે જાણકારી લઈ શકશું, બીજું કંઈ નહીં.
એ હા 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 હા
હો. આ આ છોકરાનો ફોટો મોકલી દો બેન.
હા
હું કોલ કરીને તમને કહું હો બેન.
હા હા.
એ સારું હાલો.